સ્વ મહેશ સોલંકી ચતુર્થ સ્વર્ણાંજલિ કાર્યક્રમ ભુજ ટાઉન હોલમાં યોજવામાં આવ્યો.
સ્વર્ગીય મહેશ સોલંકી બેનામ ચતુર્થ સ્વર્ણાંજલિ કાર્યક્રમ ભુજ ટાઉન હોલમાં યોજવામાં આવેલ હતો. અહેવાલ મા ન્યૂઝ, દર્શન મહેતા, ભુજ.
બસ, આજે અમારા મોટાભાઈ શ્રી મહેશ સોલંકી બેનામ, કે જે કચ્છના સાહિત્ય ક્ષેત્રે એમનું હંમેશા યોગદાન રહેલું અને આજે એમની ચતુર્થ સ્મરણ ચતુર્થ તિથિ, નિર્વાણ તિથિ છે, ત્યારે ચતુર્થ સ્મરણાંજલિ કાર્યક્રમનું આયોજન કર્યું છે, ગુલમોહરી ટહુકો. તો આજના દિવસે એમના રચિત ગીતો તેમજ કલાકારો પણ સુગમ સંગીતનું આજે પ્રસ્તુતિ કરશે. સાથે સાથે કચ્છના સાહિત્ય ક્ષેત્રે જે લોકોનું પ્રદાન છે એવા વિશેષ પ્રતિભાવોનું સન્માનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ સાહિત્ય ક્ષેત્રે વિવિધ પ્રકારના જે કલાકારો છે, એ આયામો છે, એના છ લોકોનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે આ કાર્યક્રમમાં સુગમ સંગીતમાં અનેક ઉભરતા કલાકારો નું પણ પ્રસ્તુતિ થવાની છે અને એક વરિષ્ઠ કલાકારો પણ આનામાં ઉપસ્થિત રહી અને યુવા કલાકારોને પ્રતિ પ્રોત્સાહિત કરશે.